નમસ્કાર મિત્રો, આજે આપણે સિંધુ ખીણ સભ્યતાના મહત્ત્વના સ્થળ તરીકે મોહેં જો દડોની ચર્ચા કરીશું. આ પહેલાં આપણે હડપ્પા વિશે પણ ચર્ચા કરી ચૂક્યા છે. જો તમે તે વિડીયો જોયો ના હોય તો હડપ્પાની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે હડપ્પાનો વિડીયો જોઈ શકો છો. આ વિડીયો ચાલુ કરીએ તે પહેલાં જો તમે નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આ પ્રકારના વિડીયો તમને મળતા રહે. તો ચાલો ચાલુ કરીએ mohe jo daro વિશે. mohe jo daro તેનું સૌપ્રથમ સંશોધન વર્ષ 1922માં કરવામાં આવી હતી અને તે હાલમાં પાકિસ્તાનના સિંધ પ્રાંતના લારખાના જિલ્લામાં સિંધુ નદીના કિનારે આવેલ છે. જોન માર્શલના નેતૃત્વમાં રખાલદાસ બેનર્જીએ વર્ષ 1922થી 27માં તેનું ઉત્ખનન કર્યું હતું. ત્યારબાદ આગળ જોઈએ તો તે એક આધ્યાત્મિક નગર હોવાનું માનવામાં આવે છે. હડપ્પાકાલીન સભ્યતાનું આ સૌથી પ્રાચીન સ્થળ છે. મોહેં જો દડોને મરેલાનો ટેકરો તરીકે પણ ઓળખવામાં આવે છે. તે ઉપરાંત આ શહેરને સ્તૂપોનું શહેર, રણ પ્રદેશનો બગીચો તથા સિંધના બગીચા તરીકે ઓળખવામાં આવે છે. સૌથી વધુ સુતરાઉ કાપડના ઉત્પાદનનું પ્રમાણ આ સ્થળેથી મળી આવે છે. વિશ્વમાં વણાટ કાપડનું પણ પ્રાચીન સ્થળ mohe jo daro હતું. આ સ્થળેથી ચાંદીની વીંટી તેમજ કળશના પુરાવા પ્રાપ્ત થયા છે. અહીં આવેલું જાહેર સ્નાનાગાર, જેના તળિયા પર બિટ્યુમિન કોલસાનું પ્લાસ્ટર છે, જેથી પાણી શોષાઈ જાય નહીં. આ સ્નાનાગારનું માપ 12 મીટર બાય 7 મીટર બાય 3 મીટર છે. શુદ્ધ પાણી માટે કૂવાની સગવડ અને ગંદા પાણીના નિકાલ માટે મોરીની વ્યવસ્થા છે. આ ઉપરાંત વધારાના અન્નનો સંગ્રહ કરવા માટે ભંડારો મળી આવેલા છે, જે સિંધુ સભ્યતાની સૌથી મોટી ઇમારત માનવામાં આવે છે. મોહેં જો દડોની નગર વ્યવસ્થા અને ગટર વ્યવસ્થા સ્થાપત્યકલાનું શ્રેષ્ઠ નમૂનો છે. વિશ્વનું સૌથી મોટું વોટરપ્રૂફિંગ ઉદાહરણ અહીંયાથી મળે છે. અંગ્રેજીના એલ આકારના ભવનો મળે છે, જે મુખ્યત્વે યાત્રીઓને રહેવા માટેનું સ્થાન હશે. ઈંટોનો ચબૂતરો અને સ્ટીએટાઇટ એટલે કે સેલખડીમાંથી બનેલું માનવ પૂતળું પણ અહીંથી મળી આવેલ છે, જેણે સુતરાઉ કાપડનું વસ્ત્ર ધારણ કર્યું છે. ઇતિહાસકારો તેને પુરોહિત તરીકે ઓળખાવે છે. આ ઉપરાંત કાંસાની ધાતુમાંથી બનેલી નર્તકીની મૂર્તિ મળી આવેલી છે. તાંબુ અને ટીનનું મિશ્રણ કરીને કાંસું બનાવવામાં આવતું હતું. મોટી સંખ્યામાં કૂવાઓ અહીંયાથી પ્રાપ્ત થયા છે. અહીંથી પ્રાપ્ત થયેલી મહોરમાં અંકિત 7 લોકો લાઇનમાં ઊભા હોય તેવું પ્રતીત થાય છે, જે સપ્તર્ષિ અથવા તો સપ્તમાતૃકા હોવાનું પ્રમાણ મળે છે.
કાંસાની ધાતુની કુહાડી, કાંસાની ધાતુની નર્તકી અને પશુપતિની મહોર આપણને મોહેં જો દડોમાંથી મળેલી છે. હાથીદાંતમાંથી બનેલી પુરુષની આકૃતિ, જેમાં તે ટોપી અને લંગોટ ધારણ કરેલો જોવા મળે છે, જેમના બંને હાથ કમર પર રહેલા છે. અહીંયાથી પ્રાપ્ત થયેલી એક મુદ્રામાં એક વ્યક્તિ બે વાઘ સાથે લડાઈ કરતો હોય તેવું દેખાય છે. તેમજ ટેરાકોટામાંથી બનાવેલ વાંદરાના રમકડાના અવશેષ પણ મોહેં જો દડોમાંથી મળેલ છે. એક શૃંગી પશુના પ્રતીકવાળા ચાંદીની મહોર પણ અહીંયાથી મળેલ છે. તો બીજી મુદ્રામાં હોળીનું પ્રતીક જોવા મળે છે. અને સૌથી વધુ માનવ કંકાલ આપણને મોહેં જો દડોમાંથી પ્રાપ્ત થયા છે અને તેથી જ મોહેં જો દડોને મરેલાનો ટેકરો પણ કહેવામાં આવે છે. મિત્રો, આ હતી મોહેં જો દડો વિશેની માહિતી. જો તમને આ વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, અને જો તમે નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વીડિયો તમને સતત મળતા રહે. આજ માટે આટલું જ. આભાર.